નમસ્તે, આજના મોટા સમાચાર. મેક્સિકન નૌકાદળનું ટ્રેનિંગ જહાજ કુઆહટેમોક ન્યૂયોર્કના બ્રુકલિન બ્રિજ સાથે અથડાયું. શનિવારે સાંજે આ ઘટના બની, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ન્યૂયોર્કના મેયરના જણાવ્યા પ્રમાણે ઓગણીસ લોકો ઘાયલ થયા અને બેના મોત થયા. ન્યૂયોર્ક ઇમરજન્સી એજન્સી હાલ આ મામલે તપાસ કરી રહી છે. આ જહાજ ફ્રેન્ડલી ટૂર પર ન્યૂયોર્ક પહોંચ્યું હતું, જેમાં બસોથી વધુ ક્રૂ સભ્યો હતા. ઓગણીસો બ્યાસીથી સેવામાં રહેલું કુઆહટેમોક પંદર દેશોના બાવીસ બંદરોની યાત્રા પર હતું. જહાજને નુકસાન થયું છે, ઘાયલોની સારવાર ચાલી રહી છે. મેક્સિકન નૌકાદળે પણ આ ઘટનાની થયેલી તપાસની પુષ્ટિ કરી છે. અમેરિકામાં ભયંકર વાવાઝોડાએ તબાહી મચાવી. છેલ્લા અડતાળીસ કલાકમાં સત્યાવીસ લોકોના મોત થયા. કેન્ટકીમાં અઢાર, મિઝોરીમાં સાત અને નોર્થ વર્જિનિયામાં બેના મોત થયા. મૃત્યુઆંક વધી શકે છે. એકસો સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા ઘરોની છતો અને દિવાલો ઉડી ગઈ. બાર રાજ્યોમાં છ પોઈન્ટ સાઠ લાખ ઘરોમાં વીજળી ખોરવાઈ, શહેરો કાટમાળમાં ફેરવાયા. વાવાઝોડાએ સાત રાજ્યોમાં વ્યાપક નુકસાન કર્યું. હજારો લોકો બેઘર બન્યા. લોકોને રાહત શિબિરોમાં ખસેડવામાં આવ્યા. ઘણા વિસ્તારો અસુરક્ષિત બન્યા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ વાવાઝોડું હજુ ઘણા દિવસો સુધી ચાલી શકે. આગામી અઠવાડિયા સુધી ભારે વરસાદ અને પવનનો ખતરો યથાવત રહેશે. રાહતના સમાચાર એ છે કે વાવાઝોડાની આ સિસ્ટમ હવે નબળી પડી રહી છે, પરંતુ મેક્સિકન સરહદ નજીક નવું ભયંકર વાવાઝોડું આવવાની શક્યતા છે. આનાથી દક્ષિણ પશ્ચિમ અમેરિકાના બે કરોડથી વધુ લોકો પર અસર થઈ શકે. સ્થાનિક વહીવટ રાહત અને બચાવ કામગીરીમાં જોડાયું છે.